Did you know me? Did you know me નો અર્થ તમે મને જાણો છો તેમ થાય છે. Did you know me ને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. How did you know me? એટલે કે તમે મને કેવી રીતે જાણો છો? એક બીજું ઉદાહરણ જોઈએ. How did you know me by my name? અર્થાત તમે મને મારા નામથી કેવી રીતે ઓળખો છો? Did you know me નો અર્થ તમે મને જાણો છો તેમ થાય છે. Did you know me ને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. How did you know me? એટલે કે તમે મને કેવી રીતે જાણો છો? એક બીજું ઉદાહરણ જોઈએ. How did you know me by my name? અર્થાત તમે મને મારા નામથી કેવી રીતે ઓળખો છો? ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.